લ્યા મારું બેટું આ બૈરા બનવાની જિંદગી કાઢી છે. વાહણ હવે ઓય હો પડે હડો. શું કે પેલા અશ્વિનભાઈ ચો જ્યાં એટલે આજ તો પેલા ફોરમ ભરવા જ ભરાવું છે. એટલે અશ્વિનભાઈ શું કરો? તાપ તાપ ચેટલું કરો આખો દાડો?
અરે ઠંડી વાવે છે,
લે હડો પેલા રો- પેલા ઓન જોડે જ આવું છે, મથુરજી જોડે. પેલું ફોરમ નહીં ભરાવાનું તો હેડો કાન શું બેહી રહ્યા ઢાઢા ઢાઢા હેડો.
ભરાવાનું છે. લે હાડો હાડો હાડો.
હાવ રડા મમ કોઈ ખબર પડતી નહીં. આપણે પૈસા લેવાથી મતલબ છે. હા મથુરજી, અલા શું ઊંઝા છો?
હા,
અલ્યા આ રાવણામ જઈને હાલ આયા વિજુભા.
અલા પેલા શેતોડી જેવન ચીકુડી જેવન ફોરમ ભરીને બેઠા છે.
ફોરમ ભરીને બેઠા હતા.
ફોરમ વાઘ જેવા ફોરમ નહીં ભરતા, પેલા ચીકુડી જેવા ફોરમ ભરીને બેઠા છે.
વાઘ જેવાના ફોરમ ભરી
ફોરમ તો અમે હું એવું નહીં એ રીતના નહીં ભર્યું, પણ કેવું ભર્યું ખબર છે કે પચીસ વર્ષે આપણે ભરતા હતા બરોબર.
બરોબર.
અને હું એવો વિચાર કર્યો ના રોમભાને જ કીધું ભરાવા
અરે એ નહીં ભરવાનું, આપણે ભરવાનું છે. હેડો તમે
ભરવું પડશે,
ભરવું જ પડશે કે
ભરવું જ પડશે. અને તમારા ભાઈને ફોન કરવા કરી નાખો ને બોલાવો તો બોલાઈ લ્યો.
આમ હારશે જ નહીં પાસે.
એટલે અમે તમારા ભેગા હોય હારતા હશે એટલે કદી ના હારો.
અમે કાલ ઇકન જ્યાં તો પેલા ગમેણમાં પડી રહેલા.
હા
ગમે ને ઓ પડેલા નાકરા તો
જમાઈમાં પડ્યા હતા તમે એ જોયા હતા.
ઓમ નાકરા તો એટલે એમ માટે વળી ફોરમ ભરાતા હશે.
તો આપણે ભરી દેવું છે એમ
ભરવું જ પડશે ને.
હા હા, ભરી દેવું છે કે
બે વાર કરજો, કરો બોલાવો.
ફોન કરજો પેલા. હાલત કરું. હલો
આમ હાસો ફોન કર્યો છે, ખોટો હોય નહીં.
હા અલા વીરભા, પેલા આપણે કાલ રોમબાન ફોરમ ભરા નતા જ્યાં? હવે અમારો જોડે વિજુબાની બધા આયા છે કે તમે હું ફોરમ ભર્યું નહીં, આપણી જીત થવાની હતી, તમે ફોરમ નું રહેવા દીધું ના હોય તો આપણે ફોરમ ભરવું છે. ઓ ઓ ભરવું જ છે, રોમબાની ભલે ભર્યું આપણે ભરવું છે.
એ હોય બોલાવો તમે. ના મને આલજો ફોન લાવો.
તમે આવી જ જો. હાલા વિજુબા ચાલુ ચાલુ રાખો.
તમે હોય ને હોય આવો વીરભા, તરત હોય આવો તમે. ફોરમ તો ભરવું જ છે અને આપણી જીત છે. એટલે એ બધી વાત સાચી છે.
ફાઇનલ છે.
એવી આબરૂ આપણે ના હાચવવાની હોય, આપણે આપણું વિચારવાનું હોય. અરે અમે તમારા ભેગા ભેગા ને ભેગા. તમે આવો હડો, આવો આવો આવો. એ એ હારું હારું આવી રા આવી બે બે મોસમ તો બે.
એ તો તૈયાર જ હોય છે જાણ તે. લે બેહો અસીમબા બેહો હમણાં હમણાં.
અલ્યા પણ તમે તો ફોરમ ભરાવા તો બેહવાનું કહેતા નહીં.
અલ્યા પણ હું વાતમ ની વાતમ ભૂલી ગયો બોલો.
લે અલ્યા હે હે.
કાલની અડીઓ કરું રહું બોલો એકલો એકલો.
હવે પેલા હાથ લઈને આવી તો સારી વાત.
અલ્યા પણ અમારે પેલો નોળિયો જોઈ ગયો. અલ્યા નોળિયો ઓય હેડ કે ખેતરમાં આખો દાડો શીખર શું મસ્ત હોય છે બોલો.
અલ્યા નોળિયાનું તમારે તો ઠેકાણું નહીં હોતું.
અલ્યા ખેતરમાં વળી શું માતાવા હશી?
અરે મોની જા ફોરમ ભરવા એ મગા.
લોટો પેલા
આપણે તો બે ગોરા લાડવા છીએ કે યાર.
એટલે મથુરજી કેમ આજ આટલું બધું?
હા
આપણે તો શું મથુરજી જીતી કે હારી, પેલા રોમબા હારી કે જીતી, આપણે શું જોવાનું?
અરે
આપણે તો પૈસાથી મતલબ છે.
હા, પૈસા.
કોણે બા
લાવો લાવો.
બોલો મથુરજી, શું હતું?
શું કરતા તમે એ તો
અલ્યા ભાઈ, અમે તો ને આના ખેતરમાં કામ કરતા હોય, બીજું શું કરતા હોય?
એટલે નોળિયા તું ચમ આવો ટાયડો મેડો થઈ ગયો છે હવે તો?
અલ્યા ખાતો નહીં એટલે ઓછું ખાઉં છું.
અમારા જ ભૂકાઈ હેડ્યો છે પણ
અલ્યા હવે તો સરપંચ નું ફોરમ ભરવાનું છે. બુડા તારો બે ધડકથી રહેવું પડે કે મારો
હા
આ મારે ભરવાનું છે, મારે
ભાઈ ફોરમ ભરે. તમારા ભાઈને.
હોય ને
હા
હવે
તો હોય ને તો પેલા ભાગ કર્યા હતા ત્રીજા સરપંચમાં.
એ તો બધું એ જ ના જીતી લે એનો કોમ નહીં.
હા,
હવે ગમે ને મોમ થઈને પડે રહ્યા હોય પેલા ઓમ હાવેડા લઈને વાર્તા હોય.
નકા મથું કેમ કે આપણા રોમ ભાન કી તૈયાર કર્યા છે એટલે બધા ભેગા હતા.
અને પાછું હાવેડું તો એ અરે હાવેડું તો એ નિશાન આવી જાય, પાછું પેલા ગમે ને વાત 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 કરતા હોય છે.
તો હવે
હા
હાવણાનું નિશાન આવે કે અમે બહાર રહીને લેવરાયું છે તાણે અમે વળી કીધું કોઈ કરે જીતાડે એવો નહીં.
ના હોય તો હવે એ તો ના જીતી.
તો મથુરજી તમારે
પણ મારે બધું એક કામ થાય, કદાચ આપણે ફોરમ ભરશે ને રોમપાની ઝઘડો કરશે.
હમ
ઝઘડો કરી તો અમે તમારા ભેગા જ છો.
એમ કરી.
મારા બેટા અરે ભેળા રહ્યા વાત કરી, પણ જો અરે બૈડાના ભગે ના થાય ને રોમપા શું ભયા અને હું તો ભલે સરપંચ પણ રોમપા ઉડલાવશે જેવા ખબર છે.
વર રાખજો પાછા.
અરે કસી જાય પાછા વાય વાતમાં વિશ્વાસ ઓછો કરજો ના તમે તો પાછા સો ટૂંટા અને એક ધોકે રોંભા પાડશે ને ના ખેતરમાં નહીં જઈ કો ના અખવાઈ જઈ કો એવા થઈને જાહો હોવા પાછા.
હા, એટલે એટલે મૂકું તમે વર રાખજો પાછા. અમે તો છેતરાયા છે નહીં, હું તો કોઈ છેતરાય જ નહીં ને. મને કોઈ છેતરાય? પણ તમે વર રાખજો પાછા.
અરે મારા બેટા એ આને શું વાતો કરી ખબર હે?
હા
ઝઘડાની વાતો કરે છે, એની ઘર ચેડે ઝઘડો કરાવો તો છે જ ફાઇનલ. હવે આપણે થોડું ભર્યા ને આપણે થોડી માર ખાવાની, આપણે તો ફોરમ ભરવાના છે.
તો આપણે નાહી જા હા પાછા વાર આપણે નહીં ખા. હા
ફોરમ ભરવાના ભરે આપણે ચેડે ઝઘડો કરીને વાટે પૈસા લઈને બંધ રહ્યા.
હા હા
પણ મારા બેટા એ ભાઈ જેમ ના આયલા.
હવે આવતા હશે.
હવે આપણે છે ને આપણે પેલા આપણા વાહ વાળા ઉપર વિશ્વાસ રાખજો, વાઈન બેવાનો વિશ્વાસ ના કરતો પાછો. અને આ ચેડે ચેડે રહેવાનું છે કેવું ખબર છે કે ચૂંટણીનું ફોર્મ ભરીને આવે કદાચ જો આપણે જીત થાય ને તો જીત તો આપણે થવાની જ છે, પણ રોમપાની ઓર રાખજો ગમમાં ફરો તોય એ પેલા કાળા નાગ જેવો છે પાછો, બહાર રહીને ભરાવરાયું છે.
બરાબર બરાબર. હમ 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 જીત તો થઈ જાય આપણી, જીત તો થવાની. હા હા, વાંધો નહીં.
અને જો આજ આપણી જીત જાય હીરો હાર્યો ને તો પોસ વર્ષે ડંખ મારવાનું નહીં ભૂલે પાછો.
હમ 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 એ વાત સાચી વાત હો.
પેલા આવે ને એટલી ઘડ આપણે ચર્ચા કરો, આપડા ભાઈ આવે એટલી ઘડ હો બે હોય.
સારું સારું સારું.
ક્યારે આયા તો
હમણે ફોન આવ્યો, દસ મિનિટ જેવું થયું.
શું કહેતા હતા?
એ પેલા રોમભાઈ ફોર્મ ભર્યું છે ને, હવે એ એમ કહેતા હતા કે મારે ફોર્મ ભરવું છે કે હોય.
હોય હોય એમ તો પેલા ને ભરાવીને આય ભરવાનું
હવે મારે બધું શું કરશે? તો આપણે તો બે બાદ ફસાવાનું થાય ને.
તો તો હારું, બે બાજુ ફસાણા છે ને.
હા
મારું નામ છે ગટુ, મથુજીની મારી જી બૂસ.
હા હા, એ વાત સાચી. તું તો અમે બૂસ મારું છે જ.
હા, રોમબાની બૂસ મારવું છે.
હા, એ વાત સાચી. આમ તો બૂસ તો બે નું મારવાનું છે.
બે બે નું મારી જીતું તું.
હા ને, હા હા, તો હાડો તાન.
હવ
હા કટુ, આપણે પેલા બે ભાઈ છે એને કેવું પડશે કે ભાઈ મથુરજી નો ફોન આવ્યો તો.
હા, કેવું તો પડશે ને, કેમ કે અહીંયા કીધા વગર તો આપણે એકલા જવાય ના.
હા ના, આ મારા પેલા રોમભાની ઘડી ઘડી કે મથુરજી ઓમ કીન ઓમ કીન અમે પેલા કૂતરાની પૂંછડી વોકી હોય ને સીધી તો કદી થાય જ નહીં.
વાત સાચી છે. મથુરજી વારે ઘડીએ બા આવે ટાઈમ ભરે છે, પણ એલા તો જો
હા હા, હટજે હલકા તો ચૂંટણી લડવી છે, દાબીને જ લડવી છે.
એટલે મંગુબા, પેલા મથુરજીનો ફોન આવ્યો હતો તે આપણને અહીંયા બોલાય, તમે કે ઈકણ આવજો.
બોલો કતુબા. હા, ચમ શું કામ હતું?
એવું કોઈ મારે પૂછ્યું, વાત કરી નહીં, પણ કે તમે અહીંયા આવજો.
આપણે બે ભાઈ હોય બેઠા છે.
હા હા, આવો ને.
હા રા.
હા બુસ મારો
અલ્યા
હા રેડી.
કેમ છે કો રેડી?
મને ફોન આવ્યો એમ કહેતો હતો કે તમે આવજો, એટલે મને આ એમ લાગ્યું બધું કોઈ સભ્ય ફોર્મ બોર્મ તો નહીં ભરવાનું ને,
હા, અમે ખેતરમાં જ્યાં તા ફોન આવ્યો હતો મથુરજી નો.
એવું હોય
એવું હતું એમ?
હોય
તેમાં અમે આયા હતા.
અચ્છા,
અમને હાલ જ ખબર પડે. આ ગદુભાઈ કીધું તાણે.
હોય, એને સરપંચમાં તો ચૂંટણી લડવાની છે,
લે હાડે તાર ઈએ તો
આ તો કરશો વાંધો નહીં, હેડો તો આપણે ઈએ. પેલા મથુજીનો ફોન આવ્યો હતો તે આપણે ફોન કરીને બોલાય, શું કામ હશે એવું તો મારું બેટું.
એને ફોર્મ ભરવાનું છે.
કારણ તમે બે ભેગા તો નોખા પડ્યા છો,
તો તમને નહીં કીધું, મને ફોન કીધું છે.
એવું છે?
હોય
જો સારું કહેવાય.
એ આવો
હા આયા. ઓહો
હા
લાવ
રેડી છે?
રેડી, બસ તર રેડી રેડી.
બસ તાન રેડી છો તાન. બસ તાન આમ આમ વહીને આદરા.
અરે આજ તો રેડી છું.
બસ તાન રેડી રેડી.
ઓય ચાલો, ઓય ચાલશે.
ફોરમ ભરાવાનું છે તમારા ભાઈને.
શું વાત છે, વાહ
તો હા, તમારી જીત છે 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 છે.
વાહ વાહ, હા મજા આવશે.
જો અમાર તો
અને અમે તમારા ભેગા.
તાણી
અમાર તો ભયા કેટલા હરખીલા છે વાળો ખાલી.
અલ્યા હરખ તો કેમ ના હોય
ખાલી નોમ પડ્યું, ખાલી મથુરજી
કેમ કે અમે
ભયા ભાઈને હરખ ના હોય તાન કને હોય?
નું નોમ પડ્યું, મથુરજી નું નોમ પડ્યું એમ જ. તાણી
તાણી.
અમે ઓમ પર પાર્ટી ના છો તોય નહીં આયા.
હા
ઓય આવો, આપણે ફોરમ ભરીને જીતી ગયા ભયા.
અને મારા ભાઈ જીતશે ને તો યાર
ઓય આવો, તમને એક વાત કહેવી છે. ઓય આવો, ઓય આવો.
બોલો.
અરે મારા બેટા, આપણે કાલ રમવાન ફોરમ નહીં ભરાયું?
હા ભરાય છે.
ઓ ભરાયું હોય,
આપણે કોઈ જાણતા નતા ના વિજુભાઈ અશ્વિનભાઈ બે જણા આવી ગયા
હા
હા
કે તમે ફોરમ ભરો ભરો.
હા, તો આપણે ભરી જ નાખવાનું.
ભરી જ કાઢવાનું છે આપડે તો.
આ તમે બધા ક્વેશ્ચન હું ભરું છું અને અમે રોંભાથી પાછા ઓર રાખજો.
તમારી જીત.
પેલો જેમ કાળો નાગ હોય ને એનો નાગ છે પાછો, જો હારશે ને તો એનો ધોકા લે પાછા, એટલે બધી ખૂબ ઓર રાખજો. અને પેલા રે પેલા પાટી વાળા બે બે ઉડી હેડજી પાછા, અને આપડી ઘર ઘરના મરી જાય, એટલે ઓર રાખજો.
હા
બહુ જીત તો આપડી છે જ,
જીતાવા છે તમે ભલે બૈડા તોડી નાખી ખમી લેવું છે, પણ જીતાવા તો તમારે જ છે.
જીત તો આપડી છે જ, જીતવાનું તો છે જ આપણે.
એટલે ગટ્ટુ,
આપણે શાંતિ રાખવાની જરૂર.
હા
આપડે તો બે બાદ બુસ મારવાની મજા આવશે હવે.
બે બાદ તું જોઈ લે, મારું નામ છે ગટુ, જોંભાની બુશ મારી દઉં, લોહાની બુશ મારી દીધી.
હા હા હા, એ વાત જબર.
આ બે હોય.
અગાઓ ના, આપણે અગાઓ, આપણે અગાઓ.
હવે અમે હવે બરાબર છો.
એવા સરપંચ બનાવવા છે હું એ તો કોણ આવે છે કોણ નહીં આવતું છેડે ખબર પે.
મને
આપણે તો નોટ થી વોટ કરવાનો નહીં
આપણે તો આપણે તો એવું હોય તાન, બીજું શું હોય?
તો
અને હાર્યા તો સબ ગમે એટલા કૂદતા, પેલા ગજુભા જેવા કૂદી વળી કે અમે જીતી જા જીતી જા. અલે આ મારે થોડું જીતાય જીતાય
તારે અત્યારથી કિલ લીધા.
તાણે.
તારે
આ તો મારા બેટા હરખ પદુડા છે.
અલ્યા વીરભા, અરે મારા શું વાતો કરું છે?
હા, ઈ તો ખબર તો છે કે તમને કેવા માણસો છે.
પણ આપણે તો ભયા પર વિશ્વાસ છે કે ભાઈ આપણી જીત છે એ બાકી.
હા હા, આપણે વિશ્વાસ રાખો.
પૂરેપૂરો ભરોસો છે મને.
જીતવાના કોઈ ચિંતા આપણે કરવાની નહીં.
આપણને ખબર છે કે આપણી જીત જ છે, બરોબર? એ શોખ બોલી જ જાતા. એ તો બહાર ફોરમ ભર નોમ આપણે ઈવન લેવાનું છે. બસ
એ તો ભલે બે વાળી ઘંટી વગાડતા.
કોઈને કોઈને હેડાડા ફોરમ ભરવા પોલેન આપણે જાવું નહીં, આપણે પોકા રોમભા જોડે.
હમ નહીં ઉવે ઉવે
એટલે ઓઈને હેડાડા કે તમે ફોરમ ભરવા જો અને અમે આવા છે, અમારે થોડું કોમ છે, એવું ના કહેવાય કે અરે જાહેરમાં કે આપણે રોમભાની જ આવશે એવું એમ ના કહેવાય.
ના ના.
પણ આપણે એમ કહે કે ભાઈ અમારે એક ભેંસ જોવા જવાનું છે, જોઈને આવા બેહડા આપણે એમ કહી દે.
હા હા હા
હા મથુરજી, તમે ના હોય તો ફોરમ ભરવા જાજો પાછા.
હા, તમે નહીં આવો અંગાય?
ના, અમારે થોડું એક ભેંસ જોવા જવાનું છે ને, એટલે અમે જશે.
હા, એવું છે એમ?
હો, અરે વોટ અમે તમારા
તો પાછો વોટ આલજો.
અરે વોટ તો તમે
ભેગા ભેગા ને ભેગા, સમજ્યા?
હારું હડો, તમે અમે ભરી આવો હડો.
હવે આપણે ઝાવડી ઝાવડી રોંભા કરીને જતા રહો.
હા
હા, બે હોય બે ગજુભા, તમે તો ઉભા ઉભા કેમ રહો છો? હવે જો ગજુભા, આપણે આ સરપંચ નું પદ લીધું છે, બરોબર?
બોલો મથુરજી. ઉવે ઉવે.
અને આપણે ફોરમ ભરવા ના હોય ને તો આજ ફોરમ આલી આવે તું.
તો આલ્યા કશો વાંધો નહીં.
ચમ ખબર છે કે કાલની પરમદાર રોમભાન ફોરમ ભરાયું આપણી બહાર, અને આજ આપણે ભરજો.
ઉવે ઉવે.
અને આપણે તો ખબર છે કે આપણી જીત છે, બરોબર? પણ આપણે રોમભાન ના ખબર પડી જોઈએ.
એ વાત હાચી.
હા, આપણે તો વાત એમ જ કરવાની છે કે આપણે ફોર્મ કે કઈ ફોરમ ભરાય કે બીજું પણ અશ્વિનભાઈ.
ના ના, નહીં ખાઈ પડવા યાર. હા, એ વાત હાચી.
હો, આપણું નામ ના આવવું જોઈએ કે કાળો ડંખ છે પાછો.
એ વાત હાચી.
લે હટશે તો હલે હડો હડો હડો, ભગવાન નું નામ લે હેડો.
હા,
હે આપણે ઈકણ હેડ્યા જ પણ રોમપાન કહે શું
બોલો. અરે આપણે તો શું વળી રોમભાન કહેવા જવાનું છે કે મથુરજી જ્યાં છે ફોરમ ભરવા, અને તમે પેલા ભરાયું અને હવે હીરા ભરવા જ્યાં છે.
હેડો તો
આ મારા બેટા પાડે વસમાં વસમાં બોધી રાખે છે.
રંભા, તમે ગમ જઈને આવ્યા છો?
બોલો. હવે પચા.
તો આપણે સરપંચમાં ભર્યું છે ને, હગાવાલાને કીધું હે?
હા, હગાવાલા તો વાત કરી ને, તો હગાવાલા તો તમે જોવો તો કેટલા રાજી છે.
હા, હે રાજી તો સારું તું સારું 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 થતું સારું રાજી હોય.
હવે રાજી જ હોય ને હવે. અને હું તો હાવેણી લઈને બતાવી મૂકું, આપણે નિશાન હાવેણી નું આવ્યું છે.
કાલ કાલ ગમ જતા.
જોમ જો તો અલ્યા મારા બેટા આ ચિયા હરિયો કરી આવ્યો.
હા,
તમે આમ આવતા રહેજો પચા.
રંભા રંભા
ઓ મારા બેટા, આ ચમ આવે છે? હરિયો કરી જાય મારા ઓરછા અત્યારથી.
રંભા, કોણ છે કોણ છે?
ઓ મારા પચા, તું પાછો રહે છે ને, મને જોવા દે તું.
હા હા,
એટલે હાવેણી હાવેણી ચોક મેલો.
અંતર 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 ઉવા ઉવા, હા, અંતર અંતર અંતર.
હા હતા તું. એટલે એ આ તો ઓય આવે છે. ઓ આમ ઓમ આવતારો, ઓમ આવતારો, હેડે આવી છે તું પચા. એટલે
અલા રોમભા, અરે મારા બેટા,
એ જા જા મારા બેટા, એ જા. એટલે મારું બેટું આ તો સરપંચ સરપંચ સરપંચ
અલા પચા, એ પચા, એ પચા,
એટલે પચન ઉડી ચમ
ચમ ઉડઉડ કરો છો ભલામણ?
લ્યો, અમે તો અમારે બે જણાને અડવા ગદ રમતા હતા.
એટલે એવું હતું એમ?
ઓવે
તમને પેલા ફોરમ ભરાયું મથુરજીએ, અને હવે હીરા ભરવા ગયા.
હા, શું કહો છો?
પૂછો અશ્વિન પણ
ચાર આતારમાં જ ભરવા થઈ ગયા.
જ્યાં ભરવા ગયા, જ્યાં ફોરમ ભરવા ગયા
ભરવા જાવ ફોરમ? ઓહ મારા ઓરસા, મને તો રાજી ખુશી આમ કેવા તમે જો કેટલા હરખમાં લાવે છે ને આ ફોરમ ભર્યું હોય ને એમ
એને જીતી ના, એને કોમ નહીં જીતવાનું.
એને કોમ નહીં.
જીત તો તમારી છે અને અમે તમારા ભેગા ભેગા ભેગા.
વલધા તો જીત તો તમારી જ છે ભેગા.
હું પણ એ ભલે આવે એને મન ભરાઈ ને ભલે ફોરમ ભર્યું બરાબર, પણ જીત તો આપણી જ થવાની છે.
અને કોઈ થોડા થોડી વાત હાલો મમ જેવું.
એ તો હું બધું કર્યું, તમ તાર પાછા ના પડતા.
અરે તો તો અમે તમારા ભેગા.
તમ તાર જો વેજો એને ભેળા અને ખાજો મારું અને મને
હા, અને વાટે તમન. હા,
વોટ તો એને જ હાલવાનું છે.
શું કીધું?
આપણે તો રંભાન આલવાનું છે વોટ.
હા હા, તો વોટ તો રોંભાને જ હાલવાનું છે કે?
મથુરજીની ગમે વાતો કરી પણ આપણે વોટ આલવાનું રંભાન, સમજ્યા?
હા હા હા,
અરે હવે થોડી બહાર રાખો કેમ દેખાય.
દેખાય દેખાય તો વોટ આપણો નિશાન છે, નિશાન નિશાન.
હા,
આ તો જો મારા છીરાની શાક ના થાય અને મારા રામભાની વાત ના થાય. ઓવે હમ
ઓમ મારો બટો પચો પચો ચેવા ડાયલોગ મારા છે જુઓ પચો. એટલે એમ માટે ના જીતી કે અરે ગમે વાતો કરી ચકલા કોઈની વાત ના બની બનતા હશે.
પેલા પચીસ વર્ષથી આવે છે સરપંચમાં.
હા, જીતવાના તો એ છે, પણ આપણે તો એમ કેવું પડે કે ભાઈ વોટ અમે તમને આલ છે, જ્યાં આલું છે એને નહીં આલું, કોઈને નહીં આલું, આપણે તો ફેલ વોટ કરવું છે.
હા, હાલ છે. હા હા,
હેડો.
મારા વર્ષા સૌદેશિયા છે હાર્યા હો, પચા સૌદેશિયા લાગી હાર્યા.
હા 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 સમજી જાય.
જો તમને કહું, વાયની બહુ ઓર રાખવાની છે, નકે ગુજા કાતર છે ગુજો.
ઓવે ઓવે
અરે નહીં, પણ એક હું તમને કહું, એ ભલે ફોરમ તો ભલે ભર્યું બરાબર, પણ વોટ લેવામાં તો મને આવડે છે.
ઓવે હા હા
શીરાનું શાક ના થાય, રોમભાની વાત ના થાય, બરાબર.
વાત ના થાય. હા
પણ આપણે જે વખત પ્રચારમાં જો ને
હા
એ વખત હવે સિંગ ખવડાવીને વોટ લીધા હશે, હવે ગોળ ખવડાવ્યો હશે. ભલે સિંગ ખવડાવતા હોય અને ભલે વાલ પાતા હોય, પણ આપણે એક એક હાવેણી લઈ અને હાવેણી આલી દેવી છે, જાતે હાવેણી એને વગણ વાળી નાખવા છે, વાળી નાખવા છે, વાળી નાખવા છે.
હા હમ હા, આપણે મારી આપણે મારી નાખવું છે. હા, મારી નાખવું.
તમે પાછું પડવું નહીં.
હા
અને ઘેર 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 પ્રચાર કરીને પછી એને એક બીજી સારી વાત કરવી છે.
હા હા હા
પણ આપણે વાત કરું, આપણે જે વોટ લેવાના છે ને
ઓવે ઓવે
એ પેલો વઢાણવાહમાં જવું પડશે.
હા હા, પેલા તો એ જ જવાનું છે આપણે, પેલા એ જ જવાનું છે.
વઢાણા સમજણ પડી? વઢાણવાહમાં એ શું હાલે છે આપણે ખબર? આપણે કોઈ વાલું વાલું છે. શું કીધું? હા,
આવી ગયું છે હવે.
સાહેબ, આમાં આપણે તેર ચૌદ પંદર ના ડોક્યુમેન્ટ છે.
હા, હમ
આપણે કાલ ફોરમ ફોરમ વાત કરી હતી ને, એ ડોક્યુમેન્ટ બરોબર.
હા,
અને આપણે એક કાલ ફોરમ ભર્યું હતું, ના પરમ દાડે એક આપણે આજ ભર્યું બરોબર.
હા,
હવે આપણે કોઈક નિશાન આલ્યું છે ને,
નિશાન જોવે છે?
નિશાન તો જોવો ને, તમને ખબર શું પડશે.
હા, આપી દઈએ. બહુ મોટું છે પાછું.
વાહ ઓહો,
તો લો આ નિશાન તમારે.
ઓહો, મથુજી ચેવડું મોટું નિશાન આલ્યું હોય.
અરે મને બતાવજો કેવું છે જોવે.
લે ભાઈ, લે ભાઈ, લે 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 લે.
ઓ બાપા રે,
ઓ બાપા રે,
એ શું થયું? લે લે, એ ઉભા ઉભા.
શું થયું? શું થયું?
અલ્યા ઓને શું થયું લ્યા?
અલ્યા, દવાખાને
દવાખાને લઈ જાઓ, દવાખાને.
લે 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 લે, દવાખાને.
દવાખાને
આ આવડું મોટું નિશાન જોઈને અરે હેઠા પડ્યા. અને તો કદાચ કાલે ઉઠીને હું સરપંચમાં આવી જાય ને અરે મન ઉપર જાય તો અરે છોટી જાય એની. મારે મારું બધું ચીડી જવું પડશે હો. અલ્યા મારા બેટા ચીટલા ગયા, ઓને શું થયું છે? અલ્યા અલ્યા જોજે લે, મળામોઠ નહીં પડી છે, મળામોઠ.
અલ્યા,
એવું લાગે છે.
આ વાનો વાસો બંધ કરજો, વાસો લ્યા.
એવું જ લાગે. અલે રેજો, એવું જ લાગે.
લઈ લો, દવાઈ લઈ લો.
હવે હવે
અલ્યા ઉભા રહેજો, અલ્યા ઉભા રહેજો.
અલી
અલ્યા છે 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 મામલો, અલ્યા મામલો આયો.
દબા. એ આયો, વાંચો, ખોલી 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 ખોલી, એ ખોલી, ખોલી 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 ખોલી
ખોલી ખોલી, લો ઊભો કરો, ઊભો.
પાણી લાવો, પાણી.
ખોલી
ઉભા રહેજો, ઉભા રહેજો. અલ્યા પાછા રહેજો, તમે પાછા રહેજો.
ખોલી.
જીવ જીવ હોય છે.
ઓય છે.
અલ્યા પાછા
આઈ ગયો,
પાણી
આયો.
આઈ ગયો, આઈ ગયો.
અલ્યા બીજો મેલું
પાણી પાણી
આવી ગયો, આવી ગયો.
ના ના, બસ બસ, આવી ગયો, આવી ગયો.
આવી ગયો છે.
ખોલી ખોલી ખોલી, વાંચો ખોલી.
પાણી લેતા, પાણી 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 પાણી
પાણી પીવું છે.
કોણ લાવ, કોણ લાવ,
અલ્યા જોજો,
પાણી દાબી
કોણ લાવ.
પાણી લાવ, પાણી પાણી.
પણ આ કેટલો કૂદતો તો અને સરપંચ નો ફોરમ ભરાવ, કેટલો કૂદતો તો રે.
આ જી મારા ગોટ પડી ગઈ હતી.
પાણી છોટો, પાણી પેલું છોટો.
લાજો લાજો લાજે, પાછો તું પાછો રે.
આ ખુલી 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 ખુલી. આ યા, લાવ.
સાથી દબેટા મળા મુઠ પડી ગયો.
આમાં તો એવું થઈ ગયું કે જાય વિકેટ.
ના ના, મને એમ લાગ્યું કે આ તો જતો રહ્યો.
ના જાય ના, એમ તો જો.
સાચી વાત છે.
અલા મથુરજી, હવે મને શાંતિ થઈ ગઈ હો.
હવ થઈ ગયું ને?
મને શું થઈ ગયું કે ખબર ના પડી મારી મીટીઓ.
એટલે
આપણે સરપંચ માં ફોરમ ભરી ભરું છે.
હવે તો નહીં આપણે જીતી રહ્યા હવે.
હોવા પાછા તમે જો આવીને આવી જતા રહ્યા હોત તો હમણે મારે તો
હા,
અરે મો પણ મારું થોડું અડી
અધૂરું રહી જાત ને.
તો હમ અમારે તો એક વાટ ઓછું થોત.
ગયું. મારું બધું વાત તો હાસી હતી, મને એવું થઈ ગયું.
તમે ના હોય તો ઊંઘાડજો બરો, ઘડી ઊંઘાડો બરો, ઊંઘો બરા.
તમે ઊંઘવા પારો, તમારે કશું એવું નહીં, આરામ કરો ઘણી વાર.
હવે આપણે શું કરવાનું ખબર છે?
હા
હવે આપણે પ્રચારમાં જવાનું છે પાછું,
ના ના,
હા, તો જન.
કેમ કે આપણે ચૂંટણી આવી ગઈ છે નજીક, બરોબર?
જવું પડશે કે એ તો જવું પડે,
અને પ્રચાર કરશો તો આપણે વોટ મળશે, નકર જો રંભા જીતી જાય તો આપણે જ આબરૂ જાય પાછી.
જવું પડે, જવું પડે.
ગટુ, હા, પાણી ગટુ,
આપણે જીતવાનું છે, રંબા છે ના જીતી, આપણે જીતવાનું છે.
અને આપણે તમને ખબર ના હોય તો કહું પાછું,
પાણી બોણી
હા,
રંભાઈને કદાચ એવું કર્યું ને કે અમે હાવેની છે ને આખો ઘેર ઘેર વાળી આલ છે, તો આપણે શું કરવું ખબર? રવાયા લઈને ફરો, બધાને ઘેર સાફ ભમાઈ ભમાઈ
આપણે દિયા
ગમે ગમે. હા,
બધાને સાફ આવે છે આપણે.
ઓ ભલોઈ નાખવાનું બધાને.
ભાઈ બધાને ચા પાવી છે.
અને પેલા ત્યાં ઓમ વાર્તા હશી.
તો હડો આપણે પ્રચારમાં નીકળજો.
આપણે જીત થાય, ચિંતા ન કરશો.
એ બબે જણા ના આવો તો નીકળો.
હા, તે અડધા ઓમ જો ને અડધા ઓમ જો ને.
લ્યો હડો તાર, હું તો પેલો હેડો.
લ્યો હળો હળો. હા.
મારું બેટું પ્રચારમાં તો જાવું છે, પણ મારું બેટું રોંભા ચોચો ફરી વળ્યા છે. મને મારું બેટું આમ હૈયે ધડક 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 થાય છે.
એટલે ગટ્ટુ.
મારું બેટું તો મારા મારો બેટો નોળિયો બીમાર પડી ગયો અને મારું હવે મારે કરવું શું? અને મારું બેટું હવે મને કોઈ ખૂટતું નહીં. હવે મારું બેટું ચૂંટણી ઢોકળી આવી છે, બીજું કોઈ ચિંતા નહીં. મારે તો પેલા વિનુબાન પાસે જવું છે. પેલા ઈવન ઈવન હાથમાં લે ને તો મારા મેળ પડશે. મારું નિશાન છે અને રોંબાને ગમે એમ હાવેને વાળ્યા કરે અને હું રવાયો ભમાયા કરો. વિનુભાઈ રામ રામ, ચમ છો?
હા રામ. આ કભે ચમ રવાયો કર્યો હે?
તમને ખબર નહીં હોય, આપણે રોમભાઈ ફોર્મ ભર્યું છે ને આપણે પાછા રહીને ભરાયું છે, બરોબર?
ના. હા
અને આપણે વિચારવું નતો, પણ ભૈયાને કીધું તમે ફોર્મ ભરો ભરું, તે હું અમે ફોર્મ ફેર ભર્યું ભરું છે.
હા હા.
અને આજે આપણું નિશાન છે રવાયો.
ના ના, સારું કર્યું. એમ રવાયો રવાયો.
શું કહેવાય? રવાયો. બધાને ગામમાં આપણે ઘરની વલોણી શાહ કરી કરી આમ ભમાઈ ભમાઈ બધાને શાહ પાવી છે.
હમ શું વાત છે? તો તો યાર તમે તો જબર કર્યું.
સાચી વાત છે.
ચા ખવડાવજો. બ્યો આ બાજુ બ્યો.
અને તમારી ખબર નહીં હોય, આપણે જો ચૂંટણી જીતી જા ને તો તમને ડેપ્યુટી બનાવવાની જવાબદારી આપણી.
ના. હમ ઓહો, તો આટલું જોતું જ તું.
હું તમને ડેપ્યુટી બનાવ્યો, પણ તમે એક વાર આટલો વાર બધાનો ભયનો આગ્રહ છે, બરોબર?
હમ
અને આટલો વાર મન સરપંચ બનાવો, ખાલી રમવાન પાડાવો.
હમ
તમને ડેપ્યુટી બનાવવાની જવાબદારી મારી.
તમને પૂરો
મારા બધા ભાઈ આવશે કે નહીં આવે, હું તમને ડેપ્યુટી બનાવ્યો બનાવ્યો બનાવ્યો.
પૂરો પૂરો આપણો તમને સપોર્ટ.
તો હવે તમે ફરી ના દાદા પાછા.
ના ના ભરું.
અને જો કોઈ તમારે ઘેર બેઠા તમારું એકલું વટ નહીં ચાલે, તમારે બધે જવાનું છે અને બધાને કહેવાનું છે કે ભાઈ આપણે મથુરજીએ ફોર્મ ભર્યું છે અને એવાનું વોટિંગ એનું નિશાન છે રવાયો, બરોબર?
હમ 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 રવાય રવાય રવાય. હમ
એટલે બધા વોટ આલજો, બસ રવાયામાં જ આલજો.
આ રવાયામાં જ આલજો. હા.
અને એવાનું શું છે ખબર છે?
હમ
હાવેણો છે પાછો. એના ઘેર ગમે વાળ્યા કરે ને આપણે ગમે સાહનો વલણ ફેર્યા કરો.
બધાને આમ તો જો વોટ લેવા જોઈએ કેવા જોઈએ આવે ને પેલા ઘેર જ મારી દે, શું વાંધો છે?
ઘેર જ મારી દીધેલા આ હાવેણો મારેલો કોઈ ભેળો થાય અને આપણે ભમાઈ ભમાઈને બધાને લાવવાનું છે.
ના
અમે ઓમ ભમે એટલે બધું શું આવે?
લાંબા ના ના, નિશાન જબર લીધું તમે.
ના ના, નિશાન તો સાહેબે જબ્બર આલ્યો. ગમે કઈ તમે લ્યો તો હું નીકળું હો, મારે હજુ બધે પ્રચારમાં જવાનું છે પાછું હો.
હા હા હા. એ ભલે ભલે.
સારું રહો. મારું બેટું વિનુબા તો માની ગયા છે, પણ મારું બેટું એકવાર સરપંચ બની રહેવા દો, પછી બધા ભય ભેળા કરે અને એને ડેલિગેટ તો મારે બનાવવા છે. અને મારું કેવું તો ખાવું માનવાનું જ છે.